પણ આપણે જે સ્પ્રાઉટ છે, કઠોળ છે, એની અંદર છે આપણે નાળિયેર પાણીનો યુઝ કરીએ છીએ.
મિક્સ સ્પ્રાઉટ ટેસ્ટ કરેલું છે, મિક્સ ફ્રૂટ ટેસ્ટ કરેલું છે અને જ્યુસ બસ ટેસ્ટ કરું છું હવે.
હું તો સિમ્પલ કહીશ, eat good, feel good at Ashutosh soup કઠોળ.
કે સૂપ, સલાડ, સ્પ્રાઉટ ને જ્યુસમાં તો આવું જ પડે હો ભાઈ. મિત્રો, અત્યાર સુધીમાં તમે પાણીમાંથી બોઇલ કરેલા ઘણા બધા કઠોળ કે સૂપ કે કંઈ પણ પીધું હશે, પણ આજે કંઈક Great Rajkot ચેનલ તમને ખબર છે કંઈક નવું લઈને આવે છે. તો આ વખતે શું નવીન આવ્યું છે ભાઈ? આજની વખતે અમે તમને માટે લઈને આવ્યા છીએ નારિયેળ પાણીમાં બોઇલ કરેલા કઠોળ લઈને આવ્યા છીએ આશુતોષ સૂપ, સલાડ, સ્પ્રાઉટ એન્ડ જ્યુસમાં, કે જ્યાં તમને આપવામાં આવે છે નારિયેળ પાણીમાંથી બોઇલ કરેલા અલગ અલગ પ્રકારના મિક્સ કઠોળ. તો જાજો ટાઈમ નથી લેવો, ચાલો આપણે જાણીએ એના ઓનરને મળીએ કે કઈ રીતે આ વસ્તુ બનાવવામાં આવે છે અને શું છે એની ખાસિયત. તો મિત્રો, અહીંના ઓનર ચંદ્રેશભાઈ અને મયુરભાઈ આપણી સાથે છે. ચંદ્રેશભાઈ, મયુરભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
Thank you.
Chandreshbhai, હું તમારી પાસેથી જાણવા માંગીશ કે આપણે જે આ આશુતોષ સૂપ, સલાડ, સ્પ્રાઉટ ને જ્યુસ છે એની સ્પેશિયાલિટી શું છે?
સૌપ્રથમ તો તમને હું એ જણાવીશ કે તમને આઈડિયા જ હશે કે રાજકોટની પ્રજા છે એને નવું નવું ખાવાનું પ્લસ નવ નવા સ્વાદનું એન્જોય કરવાનું ખૂબ ગમે છે.
હા, ચોક્કસ.
આપણે એની સાથે એક પ્લસ એ કર્યું છે કે આપણે જે વસ્તુ આપીએ છીએ એ નવું તો છે, પ્લસ એમાં હેલ્ધી વસ્તુ બી છે.
અચ્છા.
એમાં એવું છે કે આપણે જે બોઇલ કરીએ કઠોળ, જો કે બધા ખાતા જ હોય છે, બોઇલ કરતા જ હોય છે, પણ આપણે જે સ્પ્રાઉટ છે, કઠોળ છે, એની અંદર છે આપણે નાળિયેર પાણીનો યુઝ કરીએ છીએ એ બોઇલ કરવામાં. એના લીધે શું થાય તો એક તો એના બેનિફિટ એ છે નારિયેળ પાણીના કે એન્ટીઓક્સિડન્ટ હોય છે, બરાબર છે. પ્લસમાં એની અંદર બીજા ન્યુટ્રિશન મળે છે, જેમ કે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, બરાબર. અને પ્લસ એ એન્ટી કેન્સર છે, એટલે કેન્સર સામે પ્રિવેન્ટ કરે, રક્ષણ આપે છે. આ એના બેનિફિટ છે જે આપણે સૌથી અલગ વસ્તુ આપણે આપી છે રાજકોટમાં.
મિત્રો, આપણે જે રીતે ચંદ્રેશભાઈ માહિતી આપી કે ભાઈ અહીંયા લખેલું છે કે ઈટ ગુડ અને ફીલ ગુડ, કંઈક નવું અને હેલ્ધી અને એ પણ રાજકોટિયન્સ માટે. તો ભાઈ એક વખત તમારે આ નારિયેળ પાણીમાંથી જે બોઇલ કરેલા કઠોળ છે, અલગ અલગ એની વસ્તુ છે, એ ચાખવા માટે આવજો. મયુરભાઈ, તમારી પાસેથી અમારે એ જાણવું છે કે આ ચંદ્રેશભાઈ અમને જે વસ્તુ સ્પેશિયાલિટી દેખાડી એના સિવાયની કઈ વસ્તુ આપણે અહીંયા રાખી છે?
અમારે અહીંયા સ્વીટ કોર્ન સૂપ છે કે સ્વીટ કોર્ન સૂપ મળે છે, ટમેટા સૂપ છે, વેજીટેબલ સૂપ છે, બ્રોકલી સૂપ છે, તો પછી આપણે સ્વીટ કોર્ન છે, પછી ફ્રૂટ ડીશ છે, એવું બધું ઘણું બધું રાખીએ છીએ.
હા મયુરભાઈ, અમારા દર્શક મિત્રોને તમે એ કહો, કાંઈ કોઈ આપણે પાર્ટી ઓર્ડર લેવા હોય લગ્ન પ્રસંગ કે કોઈ બીજા પ્રસંગ માટે તો લઈ શકીએ?
હા, લઈએ છીએ. અને જે કસ્ટમરને ઓર્ડર આપવો હોય તો અહીંયા આવીને ટેસ્ટ કરી શકે છે, પછી ઓર્ડર આપી શકે છે અમારો.
હા ચંદ્રેશભાઈ, અહીંયા આવીને એક પરફેક્ટ એડ્રેસ અમને આપી દો.
નાના મવા સર્કલથી આપણે શાસ્ત્રીનગર બાજુ જઈએ એટલે લેફ્ટ હેન્ડ સાઈડમાં આવશે વૃંદાવન ડેરી, એક્ઝેક્ટ એની સામે આશુતોષ દાલબાટીની બાજુમાં આશુતોષ સૂપ કઠોળ એન્ડ સલાડ.
અચ્છા, અમારા દર્શક મિત્રોને અહીંયા આવવા માટેનો એક મસ્ત મજાનો મેસેજ આપી દો કે ભાઈ અહીંયા આવવું હોય ને તો શેના માટે આવવું, શા માટે આવે?
હું તો સિમ્પલ કહીશ, eat good, feel good at Ashutosh soup કઠોળ.
પરફેક્ટ કીધું કે તમારે જો હેલ્ધી કઈ વસ્તુ જોતી હોય, હેલ્ધી કઠોળ જોતા હોય, સૂપ પીવું હોય, મિક્સ ફ્રૂટ જો તમારે હેલ્ધી ખાવા હોય ને તો એક વખત તો આશુતોષ, જેને કહેવાય ને કે સૂપ, સલાડ, સ્પ્રાઉટ ને જ્યુસમાં તો આવવું જ પડે હો ભાઈ. હા, તમે અહીંયા કઈ કઈ વસ્તુ ટ્રાય કરી?
મિક્સ સ્પ્રાઉટ ટેસ્ટ કરેલું છે, મિક્સ ફ્રૂટ ટેસ્ટ કરેલું છે અને જ્યુસ બસ ટેસ્ટ કરું છું હવે શું છે એવું.
વાહ, તો ભાઈ રાજકોટિયન્સ આવે ને એટલે એકારે જેટલું હોય ને એટલું બધું એકવાર ચાખી તો લેવું જ જોઈએ. બીજી વાર આવીને ત્યારે આપણે શું ખાવું એ ખબર પડે. કેવો તમને ટેસ્ટ કેવો લાગ્યો?
ના, ટેસ્ટ બેટર છે, પ્લસ ફૂડ ક્વોલિટી બી સારી છે અને જે પ્લેટ ને એ બધું આપે છે એ પ્લેટ પણ હાઇજેન ક્વોલિટીની છે અને સારું છે ઓલ ઓવર.
મિત્રો, હું પણ અત્યારે બેસી ગયો છું કસ્ટમરની સાથે, એને ટેસ્ટ છે એ કેવો લાગ્યો, આશુતોષમાં આવ્યા છે એ જાણવા માટે. તમે અત્યારે આશુતોષમાં આવ્યા છો, શું ટેસ્ટ કર્યું
મિક્સ કઠોળ ટેસ્ટ કર્યું છે અત્યારે તો અમે.
અને ટેસ્ટ કેવો લાગ્યો
બહુ સારો છે.
તમને? ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ સારો છે ટેસ્ટ.
ટેસ્ટ ખૂબ જ સરસ છે. આપણે ઘણા બધા કસ્ટમર આમાંથી રિવ્યુ આપ્યો છે કે ભાઈ અહીંયા તમે આવો એટલે એક વખત તમને કંઈક અલગ પ્રકારનો ટેસ્ટ જોવા મળશે. જો તમારે પણ અલગ ટેસ્ટ લેવો હોય ને તો નાના મવા મેઇન રોડ ઉપર આવેલું આશુતોષ અલગ અલગ સૂપ કે મિક્સ કઠોળ ખાવા જરૂર આવો. તો મિત્રો, અત્યારે ગ્રેટ રાજકોટની ટીમ અમે લોકો અત્યારે મિક્સ ફ્રૂટનો આનંદ માણી છે. આખો વિડીયો બનાવ્યો પછી એમ થયું કે હાલો અમને પણ એક વસ્તુ ટેસ્ટ કરાવવા, ખરેખર બહુ જ મસ્ત ટેસ્ટ છે અને સાવ નેચરલ જેને કહી શકાય. અંકિતભાઈ, તમને કેવો લાગ્યો?
સરસ, એટલે નેચરલ આપણે જે ફ્રૂટનો જ્યુસ ઘરે તો ક્યારેક જ પીવા મળતું હોય, પણ આ જે અત્યારે મળ્યું છે એ મજા આવી ગઈ.
વાહ,
આ અત્યારે ગરમીના સિઝનમાં જે તરબૂચનો સ્પેશિયલ જ્યુસ આપણે ઓર્ડર કર્યો, એ નેચરલ તરબૂચના પલ્પ આવતા હોય એવું લાગે.
હા, ખરેખર મજા આવી. હા, તો અંકિતભાઈને મજા આવી એવી જો તમારે લેવી હોય તો આવી જાઓ. નાના મવા સર્કલથી આગળ આપણે આવી, જેમ તમને એડ્રેસ દેખાડ્યું, નાના મવા મેઇન રોડ ઉપર આશુતોષની અંદર અમે લોકો પણ એન્જોય કરી હતી, તમે પણ એન્જોય કરો.